સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવલા નોરતા ચાલી રહ્યા હોય ત્યારે શક્તિ ઉપાસનાનો પર્વ એટલે નવરાત્રિ, નવરાત્રિનો વિશેષ મહાત્મય સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. આસો મહિનામાં આવતો નવરાત્રિનો આ ઉત્સવ એક પૌરાણિક કથાઓ પ્રસિદ્ધ કરે છે. મહિષાસુર નામનો એક રાક્ષસ અતિ પ્રભાવી થયો હતો. તેમણે પોતાના સામર્થ્યના જોરે બધા જ દેવો તેમજ મનુષ્યોને ત્રાહિમામ પોકારી મૂક્યા હતા. દેવી વિચારીને પ્રતિમા ઝાંખી થઈ હતી અને દેવી લોકો ભયગ્રસ્ત બન્યા હતા. હિંમત હારી ગયેલા દેવોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની આરાધના કરી. દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ આદ્ય દેવો મહિષાસુર પર ક્રોધે ભરાયા. તેમના પુણ્ય પ્રકાશથી એક દેવી શક્તિ નિર્માણ થઈ. બધા જ દેવોએ જય જયકાર કરી તેને વધાવી તેનું પુણ્ય પૂજન કર્યું. તેને પોતાના દિવ્ય આયુધોથી મંડિત કરી આ દેવી શક્તિએ નવ દિવસના અવિરત યુદ્ધ પછી મહિષાસુરને હણ્યો. આસુરી વૃત્તિને ડામી દેવી સંમતિની પુનઃ સ્થાપિત કરી દેવોને અભય આપ્યું. આ દેવી શક્તિ તે જ આપણી જગદંબા. આજે પણ મહિષાસુર પ્રત્યેક હૃદયમાં પોતાનું સ્થાન જમાવી બેઠો છે. આ મહિષાસુરની માયાને ઓળખવા તેમજ તેની આસુરી નાગચંડીમાંથી મુક્ત થવા જરૂર છે દેવી શક્તિની આરાધનાની. નવે નવ દિવસ અખંડ દીપ પ્રગટાવી મા જગદંબાની પૂજા કરી તેની પાસેથી શક્તિ મેળવવાના દહાડા તે જ નવરાત્રિના દિવસ. આપણી ભ્રાંત સમજ છે કે અસુર એટલે મોટા દાંતવાળો, મોટા નખવાળો, લાંબા વાળવાળો, મોટી આંખવાળો કોઈ ભયંકર રાક્ષસ. ખરું જો તો અસુર એટલે અસુર રમન્તે ઇતિ રમયંત, પ્રાણોમાં રમમાણ થનારી, ભોગોમાં રમમાણ થનારી. તેમજ મહિષ એટલે પાડો અને એ જ રીતે જોતા પાડાની વૃત્તિ રાખવાવાળો અસુર તે મહિષાસુર. પાડો હંમેશા પોતાનું સુખ જોતો હોય છે. સમાજમાં આજે આ પાડાની વૃત્તિ ફાવતી જાય છે.
પરિણામે આખો સમાજ સ્વાર્થી, પ્રેમહીન અને ભાવના શૂન્ય બન્યો છે. સમાજમાં આજે વ્યક્તિવાદ અને સ્વાર્થીપણાનો અમર્યાદિત બની અને મહિષાસુર સ્વરૂપે નાચતા રહે છે. આ મહિષાસુર નાથવા મા પાસે મા પાસે સામર્થ્ય માગવાના દિવસો એટલે નવરાત્રિના દિવસો. આપણા વેદોએ પણ શક્તિની ઉપાસનાને ખૂબ જ મહત્ત્વ આપ્યું છે. તેથી માની ઉપાસના આ નવલા નોરતા દરમિયાન મહાભારતનું પાને પાનું બસો પાનાના તેમજ શૌર્ય પૂજાથી ભરેલું છે. વ્યાસ, ભીષ્મ અને કૃષ્ણના બધા જ વ્યાખ્યાનો તેજ, ઓજ, શૌર્ય, પૌરુષ અને પરાક્રમથી અંકિત થયેલા દેખાય છે. મહર્ષિ વ્યાસે પાંડવોને શક્તિ ઉપાસનાનું મહત્ત્વ સમજાવ્યું છે. તેમણે પાંડવોને શિખામણ આપી છે કે તમારે જો ધર્મના મૂલ્યો ટકાવવા હોય તો હાથ જોડી બેસી રહેવા ન ચાલે, શક્તિની ઉપાસના કરવી પડશે. અર્જુને જે દિવ્ય અસ્ત્રો મેળવ્યા તેમણે જ સ્વર્ગમાં જવાનું સૂચન કર્યું હતું. શત્રુ પક્ષ સામર્થ્યમાં, શસ્ત્રમાં તમારાથી બળ બુદ્ધિવાન બળવાન છે. તમારી વધુ સામર્થ્યશીલ અને વધુ સાધન સંપત્તિ હોય તેમને જ યુદ્ધમાં વિજય મળે. અનાદિકાળથી સદવિચારો ઉપર ચાલતા દૈવી વિચારો ઉપર આસુરી વૃત્તિ હુમલો કરતી આવી છે અને દૈવી વિચાર અગવડમાં આવતા જ દેવોએ ભગવાન પાસે શક્તિ માગી, સામર્થ્ય માગ્યું, આસુરી વૃત્તિનો પરાભવ કર્યો. ફક્ત સદવિચાર હોવા એ પૂરતું નથી, પરંતુ તેનું રક્ષણ થવું પણ જરૂરી છે. તે માટે શક્તિની ઉપાસના આવશ્યક છે. આજે ભારત થોડું નિર્મલ થયેલું દેખાય છે, કારણ કે વેદો, ઉપદેશીલ અને મહાભારતે આદેશી શક્તિ ઉપાસનાની તેમને અવગણના કરી. વ્યાસ અને કૃષ્ણના જીવન અને શક્તિવર્ધક વિચારનું યથોચિત પાલન આજે ઘણા દેશોમાં જોવા મળે છે. પરિણામે જ તે રાષ્ટ્રો ઉત્તરોત્તર સંપન્ન અને સમૃદ્ધ બનેલા છે. આપણે પણ આળસને ખંખેરી, ક્ષણિક પ્રદાનને દૂર કરી પુનઃ શક્તિની ઉપાસના શરૂ કરવી જોઈએ. નવરાત્રિના દિવસોમાં દૈવી વિચારના લોકોનું સંગઠન સાધવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ સંગઠનમાં પ્રમુખ સ્થાને જગદંબા રહેશે. એની ભક્તિથી જ આપણામાં શક્તિ પ્રગટશે એ સૂચવવા જ નવરાત્રિ દરમિયાન ગરબા કે રાસલીલાઓ માની આશા કુંભમાં હોય છે. માની આસપાસ ફરતા ફરતા મા પાસે માંગવું જોઈએ કે મા, તું અમને સદબુદ્ધિ આપ, અમને સંઘબળ આપ. અમારા સંઘબળ આડે અમારો અહંકાર આવે છે, અમારી પાડાવૃત્તિ આવે છે, અમારો દ્વેષ આવે છે, તે તું ખાઈ જા. આ દિવસોમાં એકત્રિત થઈ માનું સ્તવન ગાશું, તેની પ્રાર્થના કરશું. સંક્ષેપમાં કહેશે કે તો નવરાત્રિના દિવસો એટલે શક્તિની ઉપાસનાના દિવસો, માની પૂજાના દિવસો, ખાઓ પીવો અને મજા કરો એવી આસુરી વિચારશ્રેણી પર વિજય મેળવવાના દિવસો, સંઘશક્તિનું મહત્ત્વ અને એકતાનો સંદેશ સુનાવતા દિવસો. આ દિવસોમાં વહેલા વહેતો રહેતો સાધનાનો સૂર પકડી લઈએ અને જીવનને સમર્પણના સંગીતથી ભરી દઈએ. મા નવદુર્ગાની આપણી આ ઉપાસના નવરાત્રિમાં શરૂ થાય છે, પરંતુ નવ દિવસ પૂરતી સીમિત ન રહે એ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. એ ક્ષણે ક્ષણ શક્તિ ઉપાસના આપણને જડાવાદીથી ઘેરાયેલા જગતમાં ઊભા રહેવાની તાકાત આપશે. આવું શક્તિ સંપન્ન જીવન માના ચરણે ધરીએ અને માને વિનંતી કરી અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની મા પાસે વિનંતી કરીએ. તો મા નવદુર્ગાની ઉપાસના કરી, પૂજન અર્ચન કરી અને નવરાત્રિના નવે દિવસો ગરબા ગાઈ માના સ્તુતિમાં લીન થઈએ અને નવરાત્રિના નવે દિવસ પૂજન અર્ચન સાથે ધામધૂમથી આ નવરાત્રિના નવે દિવસો, નવે નોરતાઓ, નવે રાત્રિઓ ઘૂમ રૂમઝૂમ રમતા ઝૂમતા ગરબા ગાતા ગાતા પસાર કરીએ. તો બધાને મારા જય માતાજી. બોલો અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, આદ્યાશક્તિ માતની જય.